Valsad જિલ્લાના PrabhariMantri અને કપરાડાના ધારાસભ્ય JitubhaiChaudhary દ્વારા વિકાસ રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં પ્રભારી MukeshbhaiPatel દ્વારા લાભાર્થીઓને વિવિધ યોજનાકીય સહાય પણ અર્પણ કરવામાં આવી હતી. મુકેશ પટેલે રાજ્ય સરકારની વિવિધ યોજનાનો લાભ લેવા ગ્રામજનોને અનુરોધ કર્યો હતો, તેમજ લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો.
અહીંયા ઘણા બધા લાભાર્થી જોડે વાર્તાલાપ કરવાનો થયો હતો. જે આદિમ જૂથની અંદર વર્ષોથી જેની માંગણી હતી, આદિમ જૂથમાં સમાવેશ ના કર્યો, પણ દેશના વડાપ્રધાન જનમન યોજના લાવીને આદિમ જૂથને પણ લાભ આપ્યો છે. એ રીતે જોયું છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હોય, ઉજ્જવલા યોજના હોય, આયુષ્માન ભારતનો યોજના હોય, અને ખાસ કરીને જે ગવર્મેન્ટ કર્મચારી છે, જે કાયમ માટે નોકરી કરતા, એને પણ આયુષ્માન ભારતનું કાર્ડ મળ્યું છે, એ પણ ચાલુ થઈ ગયા છે. ત્યારે આ વિકાસ યાત્રાની અંદર હજુ વેગવંતી બને અને 2047ના ભારતનું લક્ષ્ય એ આપણે બધા સાથે મળીને સંપન્ન કરીએ એવી આજે શુભેચ્છા પાઠવું.